Surendranagar માં ટેકાના ભાવે કપાસ રજિસ્ટ્રેશનની શરૂઆતના પ્રથમ દિવસે જ પોર્ટલ બંધ જોવા મળતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી હતી. આજથી ભારતીય કપાસ નિગમ લિમિટેડ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદીનું રજિસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ પોર્ટલમાં ખામી સર્જાતા ખેડૂતો ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા બાદ કપાસ ક્યાં વેચાઈ જવો તે દર્શાવતું ઓપ્શન બંધ થઈ ગયું છે, ત્યારે ખેડૂતો તાત્કાલિક પોર્ટલમાં ખામીઓ દૂર કરવા માંગ પણ કરી રહ્યા છે. ટેકાના ભાવે પ્રતિ મણના ભાવે કપાસને 1612થી કરીને 1622 સુધી નક્કી કરાયા છે.
માર્કેટ સિલેક્ટ કરવાનું ઓપ્શન આવે છે, જેમાં ખેડૂત કપાસ વેચવા માંગે છે. માનો કે Surendranagar ડિસ્ટ્રિક્ટ છે, તો એના અંદર જેટલા કપાસ ખરીદતા હોય માર્કેટ યાર્ડ 2, 3, 4 કે 5, એમાં ખેડૂતને જે માર્કેટ યાર્ડ નજીક પડતું હોય એ ઓપ્શન સિલેક્ટ કરવા માટેનું ઓપ્શન હજી સુધી ખુલ્યું નથી.
સીસીઆઈ ખરીદી કરવાની છે એમાં પણ ઘણી ક્ષતિઓ છે અને આ ક્ષતિઓ અને ખામીઓ દૂર કરે તો બાકી આ ખોટી વાહવાહી કરી અને ખેડૂતોને આ તાત્કાલિક પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે અને તમે રજિસ્ટ્રેશન કરી લ્યો. આ રજિસ્ટ્રેશન આજે પણ થતું નથી.
તો વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા ફેઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફેઝલ, Surendranagar ના ટેકાના ભાવે કપાસના રજીસ્ટ્રેશનની શરૂઆતના પહેલા દિવસે જ ખામી સર્જાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે, વધુ અપડેટ જણાવશો?
હા, ખાસ કરીને આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ટેકાના ભાવે કપાસનું જે ખરીદી કરવાની છે તેનું રજીસ્ટ્રેશન શરૂ થઈ ચૂક્યું છે, પરંતુ પ્રથમ દિવસે જ પોર્ટલ બંધ રહેતા ખેડૂતોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને Surendranagar જિલ્લામાં જે પોર્ટલમાં ધાંધિયા સામે આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજથી ભારતીય કપાસ નિગમ લિમિટેડ દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી કરવાનું રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. સવારે 10 વાગ્યાથી આ પોર્ટલ શરૂ થવાનું હતું, પરંતુ તેમાં ખામી સર્જાઈ જતા ખેડૂતોને ધક્કા ખાવા પડી રહ્યા છે અને તેમનું રજીસ્ટ્રેશન નથી થઈ રહ્યું. એક તરફ જે ટેરિફનો જે કપાસ છે તે આયાત કરવામાં ઉપર કસ્ટમ ડ્યુટી ઉઠાવી લેવામાં આવી છે, જેને લઈને ખેડૂતોને ઓપન બજારમાં પૂરતા ભાવ મળે તેવી શક્યતાઓ નથી. ત્યારે બીજી તરફ ટેકાના ભાવે સરકારે 1612 રૂપિયાથી લઈ 1622 રૂપિયા સુધીના પ્રતિ મણના ભાવ નક્કી કર્યા છે, પરંતુ પ્રથમ દિવસે Surendranagar જિલ્લાના ખેડૂતો છે તે રજીસ્ટ્રેશન નથી કરાવી શક્યા, કારણ કે પોર્ટલમાં જે ઓપ્શન ખુલવા જોઈએ ખેડૂતો પોતાનો કપાસ ઉત્પાદન થશે પછી કયા સીસીઆઈ કેન્દ્ર ઉપર વેચશે તે ઓપ્શન ખુલવા જોઈએ તે જ બંધ હાલતમાં છે, જેને લઈને પ્રથમ દિવસે પોર્ટલ બંધ રહેતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ખેડૂતોને જે ધક્કા છે રજીસ્ટ્રેશન કરાવવા માટેના ખાવા પડી રહ્યા છે. તાત્કાલિક પોર્ટલમાં ખામી દૂર કરવામાં આવે તેવી Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા હાલ માંગ કરવામાં આવી રહી છે. જી.
આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.